Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. ગુજરાત મિત્રો, ગુજરાતની વાત કરવી છે તો ગુજરાતમાંથી મળી આવેલા પ્રાચીન નગરો કયા કયા છે? તો ગુજરાતમાંથી ભાઈ લોથલ, રંગપુર, ધોળાવીરા અને ભાગા તળાવ. ભાગા તળાવ પાછું ખાસ યાદ રાખવું, આ ક્યાં આવેલું છે? આવો સવાલ પૂછાય તો આ ભાગા તળાવ છે ને એ સુરતમાં આવેલું છે. ક્યાં આવેલું છે વાલા મિત્રો? સુરતમાં આવેલું છે. રાજસ્થાન, ભાઈ રાજસ્થાનમાંથી જે પ્રાચીન નગર મળી આવ્યું છે એ કયું છે? તો કાલીબંગન. ખાસ યાદ રાખજો ભાઈ, રાજસ્થાનમાંથી મળી આવેલું જે પ્રાચીન નગર છે તો એ કયું નગર છે ભાઈ? કાલીબંગન. પૂછાઈ ગયેલો ક્વેશ્ચન કહી શકાય. હરિયાણા, ભાઈ હરિયાણા રાજ્યમાંથી મળી આવેલા પ્રાચીન નગરો તો બનાવાલી અને રાખીગઢી. જો યાદ રાખજો ભાઈ, બનાવાલી એ બનાવાલી અને રાખી રાખી ગઢી, બરોબર? આ બે નગરો ક્યાંથી મળી આવેલા છે? તો હરિયાણાથી મળી આવેલા છે. ક્યાંથી મળી આવેલા છે વાલા મિત્રો? હરિયાણાથી આ મળી આવેલા બે પ્રાચીન નગરો કહી શકાય. ઉત્તર પ્રદેશમાંથી મળી આવેલ નગર તો આલમગીરપુર. આલમગીરપુર આ યુપી ઉત્તર પ્રદેશમાંથી મળી આવેલ એક નગર છે, પ્રાચીન નગર છે ભાઈ. ઉત્તર પ્રદેશમાંથી મળી આવેલું એક પ્રાચીન નગર કોઈ જો હોય તો એ આલમગીરપુર છે, ખાસ યાદ રાખવું. મોહેન્જો દાડો, ભાઈ મોહેન્જો દાડોમાં શું નવું હતું અને શું વિશિષ્ટ હતું? તો મોહેન્જો દાડોમાંથી ભાઈ જાહેર સ્નાનાગાર મળી આવ્યો, બરાબર? એક મોટો જાહેર સ્નાનાગાર કયા શહેરમાંથી મળી આવ્યો? તો યાદ રાખજો ભાઈ મોહેન્જો દડો, બરોબર? મોહેન્જો ધાડો નહીં, મોહેન્જો દડો, ખાસ યાદ રાખવાનો ભાઈ. જાહેર સ્નાનાગાર ત્યાંથી મળી આવ્યો. ધક્કો અને જહાજ બનાવવાનો વાડો ક્યાંથી મળી આવેલ છે? તો ભાઈ ધક્કો અને જહાજ બનાવવાનો વાડો ક્યાંથી મળી આવેલ છે? તો લોથલ ખાતેથી મળી આવેલો છે. ધક્કો કયો અથવા જહાજ બનાવવાનો વાડો કયો, બરાબર? ડોકયાર્ડ કયો, શું કહેવાય એને? ડોકયાર્ડ. તો પણ શું જવાબ આવે? લોથલ આવે, ખાસ યાદ રાખજો ભાઈ.
લોથલમાંથી બીજું શું મળી આવ્યું? તો લોથલમાંથી મણકા બનાવવાની ફેક્ટરી મળી આવેલી છે ભાઈ. શું મળી આવેલું છે? મણકા બનાવવા માટેની ફેક્ટરી પણ ક્યાંથી મળી આવેલી છે? લોથલ ખાતેથી મળી આવેલી છે. કાલીબંગન, તો ભાઈ કાલીબંગનમાંથી શું મળી આવેલું છે? તો ભાઈ કાલીબંગન એક રાજસ્થાનનું શહેર છે, મતલબ કે પ્રાચીન નગર છે રાજસ્થાનનું. ભાઈ કાલીબંગન હડપ્પીય સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કહેવાતું હતું. કઈ ક્રાંતિનું ભાઈ? કૃષિ માટેની ક્રાંતિ, કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કહેવાતું હતું. ખાસ એટલે ખાસ યાદ રાખજો ભાઈ કે કાલીબંગન છે એ રાજસ્થાનનું છે. રાજસ્થાનનું કાલીબંગન જે નગર છે એ કૃષિ ક્રાંતિનું મથક કહેવાતું. કઈ ક્રાંતિનું મથક ભાઈ? કૃષિ ક્રાંતિનું મથક, મુખ્ય મથક કહેવાતું હતું. મિત્રો ધોળાવીરા શહેર, બરાબર, ધોળાવીરા શહેરમાંથી કચ્છમાં આવેલું જે ધોળાવીરા છે, મોજે કચ્છડો બારે માસ, આ ધોળાવીરા શહેરમાંથી શું શું મળી આવેલું છે? તો એક સ્ટેડિયમ મળી આવેલું છે, સાઇનબોર્ડ મળી આવેલું છે, વોટર મેનેજમેન્ટનો આખો એક પ્રોગ્રામ મળી આવેલો છે, પાણીની વ્યવસ્થા, ગટર વ્યવસ્થા, બધી વ્યવસ્થાઓ આપણા પ્રાચીન નગરોમાં પણ જોવા મળતી હતી. એટલે વિચાર કરો કે કેટલી ટેકનોલોજી એ પણ એવા સમયે અવેલેબલ હશે વાલા મિત્રો. લોથલનો વેપાર, મિત્રો લોથલનો વેપાર છે ને ઈરાનથી, ઈરાનના અખાતના ઓમાન સુધી હતો ભાઈ. ઈરાનના અખાતના ઓમાન સુધી કોનો વેપાર હતો? તો લોથલનો વેપાર હતો. ત્યારબાદ બહેરીન, સુસા, કીશ તથા મેસોપોટિયામાં, બરોબર, મેસોપોટેમિયા, મેસોપોટેમિયાના ઉર, બરોબર, આટલા જગ્યા ઉપર, આટલી જગ્યાઓ ઉપર લોથલનો શું હતો ભાઈ? તો લોથલનો વેપાર વિકસેલો જોવા મળતો હતો. વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો અને આવા ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી મૂકજો ભાઈ, જેથી કરીને આવનારી અપડેટ તમને સમયસર મળી જ રહે. હડપ્પીય સભ્યતાની શોધ ક્યારે થઈ હતી? તો મિત્રો હડપ્પીય સભ્યતાની શોધ ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં, બરોબર, ખાસ યાદ રાખજો, હડપ્પીયન સભ્યતાની શોધખોળ શોધ ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં થઈ હતી. ખેડેલા ખેતરના પુરાવા ક્યાંથી મળી આવ્યા છે?
તો ભાઈ આ ખેડેલા ખેતરના જે પુરાવા છે ને એ કાલીબંગન, બરોબર, ક્યાંથી મળી આવ્યા છે ભાઈ? તો કાલીબંગન નામની જગ્યા પરથી ભાઈ ખેડેલા ખેતરના પુરાવાઓ મળી આવ્યા છે. એટલા માટે જ એને કૃષિ ક્રાંતિનું કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક આવું કહેવામાં આવ્યું. કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક આવું કહેવામાં આવ્યું, બરાબર, ખાસ યાદ રાખજો. હડપ્પીય હડપ્પીય સભ્યતામાં સ્ટેડિયમના પુરાવા ક્યાંથી મળી આવ્યા છે? તો ભાઈ હડપ્પીય સભ્યતામાં સ્ટેડિયમના પુરાવા ધોળાવીરા ખાતેથી, ક્યાંથી ભાઈ? ધોળાવીરા ખાતેથી મળી આવેલા છે. સ્ટેડિયમના પુરાવા ક્યાંથી મળી આવ્યા? તો ધોળાવીરા, બરાબર, ધોળાવીરા ખાતેથી સ્ટેડિયમના પુરાવા મળી આવેલા છે. ત્યારબાદ હડપ્પીય સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? ભાઈ આ બેઠે બેઠો પાઠ્યપુસ્તકનો પ્રશ્ન કહી શકાય. તો હડપ્પિયા સોરી હડપ્પિયન સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? તો ભાઈ આ જે હડપ્પીય સભ્યતાના લોકો છે એ લોખંડથી અજાણ હતા. શેનાથી ભાઈ? લોખંડ નામની ધાતુથી તેઓ શું હતા? અજાણ હતા. એમને ક્યાંય ખબર જ ના પડતી કે ભાઈ લોખંડ કોને કહેવાય. ધોળાવીરા ભારતના કયા રાજ્યોમાં આવેલું પુરાતત્વીય સ્થળ છે? તો ભાઈ ધોળાવીરા છે ને એ ગુજરાતમાં આવેલું ગુજરાતમાં આવેલું ભારતનું એક પુરાતત્વીય સ્થળ છે ભાઈ. વેદ, મિત્રો વેદ છે ને વેદ એ વિદ ધાતુ ઉપરથી ઉતરી આવેલો છે ભાઈ. વિદ નામની ધાતુ ઉપરથી વિદ નામની ધાતુ ઉપરથી વેદ શબ્દ બન્યો, બરાબર. ખાસ યાદ રાખજો ભાઈ, વેદ શબ્દની ઉત્પત્તિનો શબ્દ તો વિદ છે અને વિદ ધાતુ ઉપરથી ઉતરી આવ્યો છે. મિત્રો મહાજન પદોની સંખ્યા, તો ભાઈ ગુજરાતની વાત કરીએ અને આમ તો ભારતની વાત કરીએ તો ભારતમાં સોળ જેટલા મહાજનપદો હતા. કેટલા મહાજનપદો હતા? સોળ જેટલા મહાજનપદો હતા. ઋગ્વેદમાં કેટલા સૂક્તો આવેલા છે? તો ભાઈ ઋગ્વેદમાં દસ અઠ્યાવીસ એટલે કે એક હજાર ને અઠ્યાવીસ જેટલા સૂક્તો આવેલા છે. ઋગ્વેદમાં કેટલા સૂક્તો આવેલા છે? તો એક હજાર ને અઠ્યાવીસ, દસ અઠ્યાવીસ. આર્યો ભારતમાં સૌપ્રથમ કયા પ્રદેશમાં રહેતા હતા? તો ભાઈ આર્યો છે ને ભારતમાં સૌપ્રથમ સપ્ત સિંધુ, કયા પ્રદેશમાં ભાઈ? સપ્ત સિંધુ નામના પ્રદેશમાં આર્યો વસવાટ કરતા હતા. આર્યોનું મૂળ વતન કયું હોવાનું મનાય છે? તો યુરેશિયા, બરોબર, યુરેશિયા એ યાદ રાખજો આર્યોનું મૂળ વતન હોવાનું મનાય છે.
કયા વેદમાં કયા વેદમાં આર્ય અને અનાર્ય સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે? તો મિત્રો, અથર્વ વેદમાં. કયા વેદમાં ભાઈ? અથર્વ વેદમાં આર્ય અને અનાર્ય સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે. એ પણ એક યાદ રાખવા જેવી બાબત. ઋગ્વેદમાં દર્શાવેલ સપ્ત સિંધુ પ્રદેશ, ઋગ્વેદમાં દર્શાવેલ સપ્ત સિંધુ પ્રદેશ વર્તમાન ભારતનો કયો પ્રદેશ હોવાનું સવિશેષ સંભવ છે? તો એ પંજાબનો પ્રદેશ હોવાનું સંભવ છે. મુખ્ય ઉપનિષદોની સંખ્યા કેટલી છે? તો ભાઈ, મુખ્ય અગિયાર ઉપનિષદ છે. કેટલા? મુખ્ય અગિયાર ઉપનિષદ છે. પદ્ય સ્વરૂપે રચાયેલ ઉપનિષદનું નામ? તો કેનોપનિષદ. કેનોપનિષદ આ પદ્ય સ્વરૂપે રચાયેલું છે. ષડ દર્શન, ષડ દર્શન એટલે શું? એટલે કે છ દર્શન. ષડ દર્શન એટલે શું ભાઈ? છ દર્શન. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા વિડીયો જોવા માટે હેત સ્ટડી યુટ્યુબ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરીને રાખી મૂકજો.